આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામે ધારાસભ્યના હસ્તે રોડનું ખાતમુહૂર્ત કરાયું. રાણીપુરાથી જૂનાવાડિયા તેમજ દાદાપુરથી રાણીપુરા રોડનું 7.60 કરોડના ખર્ચે નવો બનશે. આમોદ તાલુકાના જૂના દાદાપુર ગામે શાસ્ત્રોક્ત વિધિ સાથે ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે બે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં રાણીપુરાથી જૂનાવાડિયા રામેશ્વર સ્મશાન ગૃહ તેમજ દાદાપુરથી રાણીપુરા રોડનું 7.60 કરોડના ખર્ચે નવો બનાવવામાં આવશે. છેવાડાના ગામડાના રોડનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવ્યું હતું કે ભાજપ છેવાડાના માનવીની ચિંતા કરે છે. ભાજપ હંમેશા છેવાડાના માનવી સાથે રહે છે. ઉપરાંત ભાજપ સરકારમાં જેવી છે, જ્યારે વહેંચવાનું આવે ત્યારે સમભાગે વહેંચીને આપે છે, જેથી છેવાડાના ગામના પણ વિકાસ થઈ શકે. આ પ્રસંગે તેમણે હાજર કોન્ટ્રાક્ટરોને પણ રોડની કામની ગુણવત્તા જાળવી રોડ લાંબા સમય ટકી શકે તે કે તેવો ગુણવત્તાવાળો બનાવવા અપીલ કરી. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, આમોદ તાલુકા પંચાયત ઉપપ્રમુખ વસંત પ્રજાપતિ, માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર સુનિલ શાહ, જૂના દાદપુર ગ્રામના સરપંચ મહેન્દ્રસિંહ ઠાકોર તેમજ આસપાસના ગામના સરપંચ તેમજ આગેવાનો અને ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે જૂના દાદપુર ગામના સરપંચ મહેન્દ્રસિંહ ઠાકોર ધારાસભ્ય ડીકે સ્વામીનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ દાદાપોર ગામે જંબુસર મત વિસ્તાર, આમોદ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી આજે રોડનું ખાતમુહૂર્ત કરવા દાદાપોર ગામે આવેલ હતા. એમની સાથે તમામ સંગઠનની ટીમ પણ આવેલી અને જૂના દાદાપોરથી આમોદનો રોડ 4 કરોડ 40 લાખનો મંજૂર થયેલ છે. તેનું તમામ ટીમ કોન્ટ્રાક્ટર સહિત ખાતમુહૂર્ત કરી સ્વામીશ્રી અહીંથી નીકળે છે. અને રાનીપુરાથી રામેશ્વરનો 3 કરોડ 20 લાખનો રસ્તા મંજૂર કરેલ છે. એ ગામ વતી સ્વામીશ્રીનો હું ખૂબ ખૂબ અભિનંદન માનું છું. ધન્યવાદ સ્વામીશ્રીને, ખૂબ ખૂબ મારા નમન કે આવું કામ કરતા રહે એવી તમામની ગામ વતી હું અપેક્ષા સ્વામીશ્રીને રાખું છું.